હવે મારે થા દઈ તે. હવે લાગે તે મારે હવે થા દઈ. હવે દેવા લુગલા મને તો બહુ હાલા લાગે. હવે તો આજ માલે પેલવા તે કાંઈ એમ આ લુગલા માલે હવે પેલવા તે આ ફાલી નાખવા તે. હવે માલે લાય ગલી પેલી લઉં અને પછી ફાલી.
હે મારી માં મેલડીમાં, મેં તમારા 10 રવિવાર માન્યા તા માં, અને 10 રવિવાર સુધી તમારી અહીંયા કણે મૂર્તિ મૂકીને તેરની ભક્તિ કરું હું માં. જેવી ભક્તિ મારી હોય એવી માં સ્વીકાર કરી લીજો માં, મારાથી થાય ને એવી મેં ભક્તિ કરી માં. હે મારી માં મેલડી માં. એ બેરુ, એ બેરુ, એ માતાજીને પગે લાગી લ્યો. એ આજ આપણે સેલો દી છે. આ છે જ્યાં છે.
હું એ ઓલું પાલો લંગ લે લ્યો ગલે, હવે મને ગમતું નથી. કેવી મને હાલી લાગે તે.
બેરા, એ બેરા, એ પણ આ તમે,
કેવા મને લુગલા હાલા લાગે હે ને.
એ બેરા આ મારી હાડી હે, તમારે નો પહેરાય આવી હાડી.
માલે પેલી મને કેવી હાલી લાગે. જો આમાં કેવા આભલા વાલા લુગલા હે.
એ બેરા આ કાઢો.
મને તો હાલા લુગલા હોત પેલવા જ કોઈ દી નથી દેતી. તું મને કલું
અરે તમને અત્યારે જ નવરાયા હે, લુગડા બદલાઈ દીધા ને ફાડી વાળા.
એ લુગલા લેતા લેતા ફાટી ગયા. હું કઈ થોડોક ફાલું, હું થોડોક કઈ ગાંડો થાઉં.
હે મેલડી માં, હું શું કરું માં? હું કેટલું ઘરનું પૂરું કરું? એક તો એક્સિડન્ટમાં હું થયું છે ખબર, તેદુના મારા ઘરવાળા ગાંડા થઈ ગયા. એ પણ ફાડો માં,
મન ગરમી થાય છે તો મને આ લુગલા પેલવા દે.
કેટલા લુગડા લઈ દીધા, રોજાન ફાડી વારે, રોજાન ફાડી વારે. એક તો હાવ બધું મારે વ્યુ ગયું. કેટલો ખર્ચો દવાખાનામાં કર્યો તોય હરખો નો આવ્યો.
એ બેરા, એ બેરા, એ હાલો મેલડી માને પગે લાગી લ્યો. આજ મારા રવિવારનો સેલો દી હે અને પછી નદીમાં દીવો મૂકીને હું વરત તોડું. હાલો.
હું મલા આવું, હું લમ્મા દઉં છું, મને ઠેલું લઈ દે, મને એક ભમલો લઈ દે ને, એ હું બધા થોકલા લે ભમ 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 કરતો લમ્મા દઉં.
એ તમને અસલ મજાનો ભમોડો લઈ દઈશ અને તમે તો કેવા અસલ ડાયા ડાયા હો. હાલો માતાજીને પગે લાગીને જય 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 કરીને એટલે આપણે ડાયા ડાયા થઈ જાય.
પછી અહીંયા ખાવા દે ને, અહીંયા ખાવા ગયેલું ગયેલું પેલા.
હા હાલો તમને ખાવા દઈશ. હાલો. એ બેરા, જો અહીંયા મેલડીમાં છે, તમે પગે લાગી લો. હાલો એમ પર બેસી જાઓ.
મને ખાંડ હોય તો થોડીક દે ને,
એ તમે હેઠા બેસી જાઓ, પેલા મેલડી માને જય જય કરી લો.
મને થોડીક ખાંડ નહીં ખાવી છે.
એ જય જય કરી લો બેરા.
એ હાવ આ માલે ખવાય?
એ બેરા ઈ નો ખવાય, ઈ માતાજીને આપણે ફોડીને પછી એમાંથી ટોપરા નીકળે ને હું તમને આપીશ. લાવો મૂકી દો.
આમાં ઓલું પાણી નીકળે એ હું એકલો બધો પી જઈશ હો.
હા પછી પી જાયજો હો. જય જય કરી લો ડાયા ડાયા. એમ નો કરાય, હરખા બેસ જાઓ.
દે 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 દે
એ બેરું, એ હું ગાવ ને એમ તમે ગાયજો હો, હરખા બેસ જાઓ. હે મેલડી માં, એ એમ નો બેહાય, હેઠા બેસ જાઓ. હું કેમ બેઠી એમ બેસ જાઓ.
આમ
હા હું બેઠી એમ બેસ જાઓ હો. હે મેલડી માં, આ મારા ઘરવાળાને થોડીક સતબુદ્ધિ આપજો માં. હું બીજું કાંઈ તમારા પાસે નથી માગતી. એ દસે દિવસના મેલડી માના વારસે રોજે ઉજાગરા થાય, મા મને નિંદ્રા નો આવે. સપના માયાવી મને રે હમિયા દેખાડતા, દર્શન કરવા જાવ મા મને નિંદ્રા નો આવે. હે મારી માં, બોલો મેલડી માની જય.
દે.
હે મારી માં, હું આજ અપ્પા છોડું હું મારો નદીમાં દીવો મૂકીને નારિયેળ વધેરીને. હે મેલડી માં, એ બેરા આ તમે લઈ લો. હાલો આ તમે લઈ લો અને આ હું લઈ લઉં. એ બેરા હાલો હવે આપણે અને માતાજીનો ફોટો પાછા લેતા આવશું. નારિયેળ વધેરીને દીવો કરીને અને આપણે પાણીમાં દીવો જવા દઈશું એટલે મારે છૂટી જાય.
હું ખાય છું ના લે.
હે મેલડી માં, મારી ભક્તિ સાચી હોય ને માં, તો માની લીજો માં.
ગાંધી લોવાય નહીં, લોવાય નહીં, તું થોડી ગાંધી તો તું તો મારી હવ.
આખા ગામના મારા ઘરવાળાને મારે અને ધક્કા મારીને અમને બેને કાઢી મૂકે, તો મારે તો શું કરવું?
એ પણ મગના મારા રોયા કાંઈ ખરખા તો ને. એ તું દાડીએ આયો છો, આયા પાણી સુથવા નથ આયો. એ નાના છોકરા ગોળે નકરો લપ લપ કેવો કરે છે.
એ ધોવું તો શું, કઈ બેઠો નથી આયા.
અરે અરે, એ સોડી બટા તું આમ બહાર વઈ જા, પાણી ટાઢું હે, હમણાં હું તને નવરાઈ દઉં.
મમ્મી, મને ટાઢું ટાઢું પાણી અસલ મજાનું લાગે, હું નાવા જાઉં?
અરે એ પણ બટા હું તને હમણાં નવરાઈ દઉં, તો ટાઈટ છે.
ના, હું આઈને નાવ.
એ ડોશી, એ હવે હાલા તુલા કરવા ઘરમાં અને હાલ વાડીએ જઈ.
એ આવું છું. હા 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 હા, આ ડોહા આખી જિંદગી કામ કરી કરીને થાકી તોય પૈસા ન ભેગા થયા. કામ કરી કરીને તો ગઢી થઈ જાય. હવે મારે કંઈક પૈસા કમાવાનો આઈડિયો કરવો જોઈશે.
હવે આઈડિયાની દીકરી, એ વાડીમાં કામ કરીને તો પૈસો ભેળો થાય, નકરે મગજની બુદ્ધિ બીજે ધોળાય ધોળાય કરે, આઈડિયા કરે નો કાવડિયા વાળા થાય.
એ મારા રોયા, તું તો નથી આઈડિયા કરતો. એ હું કરું છું તો મને ન કરવા દેતો.
આઈડિયો કરવા નથી દેતો, હરી ફરીને મારી હારે પાગલ ખોડે બોલ બોલ જ કરતી હોય. ઓલા સાટીઓ હુકાઈ જાય છે, પાણી વાળવાનું.
એ હાલો હવે.
હાલો હવે હરી ફરીને આઈડિયો આઈડિયો. એ તારા જેવી આઈડિયો કરતી હોત ને તો બધી કાવડિયા વાળી થઈ ગયું હોત.
હવે આમ કેમ કા જવાનું?
એ આઈન પા હાલો, એ આપણે ઘાયે ઘા પાછા વી આવશું. તમને અહીંયા જઈને હું કેટલાય ટોપરા આપીશ ખાવા હો.
અહીંયા અંડા ખોલી નાખતે તો હું ખાઈ લઉં, મને ભૂખ લાગી છે.
અહીંયા નો ફોડાય.
જો અપશુકન કર્યા. એ આ ગાંડાને લઈને તું શાક હવે જા ગામમાંથી બારી.
અત્યારના પોરમાં ડોહા દી બગાડી નાખ્યો.
હવે સહાટ્યો મારો પી રહ્યો, પાણી નહીં હાલે ધોરિયામાં તારા દર્શન મેં કર્યા તે.
એ પણ નાનજી દાદા, એમાં અમારો હું વાંક છે? અમે તો અમારા કામે જ આવી છીએ, અમે થોડાક તમને કાંઈ કેવી છીએ. હાલો બેરા.
એમે અમારા કામે જ આવી છે. એ આમ થાય કામ બરો આને.
મને મારે.
નાનજી દાદા, મારતા નહીં.
એ મારવાન હાટે આને મારે હું લાંબા લહેર કે સાટવો, ઈ તો હું સરપંચ નથી, નકર આને તો હું પાગલખાનામાં.
નાનજી દાદા, તમારે થોડાક અમને દાણા દેવા પડે છે, તે પાગલખાનામાં મૂકી આવું. મમ્મી ગરીબ હોય તો હું મારા ઘરવાળાનું પૂરું પાડું, તમારે કાંઈ?
<laughs> જોયું જોયું, મોટી જોઈ ભક્તાણી, એ ભક્તિ કરી કરીને તો ભૂખ ભેળી થઈ તું, તને માતાજી દાણા દઈ દેશે. એ કાંઈક કામ કરીને આ ગાંડાને શેંગ મૂક્યાય.
એ નાનજી દાદા, એ તમારે મને જે કેવું એ કીજો, મારા મેલડીમાં વિશે એક શબ્દ નો કહેતા, તમને કહી દઉં છું.
લે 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 લે, એ જો મેલડી માની ભક્તાણી સાની માની હાલતીની થા હાલતીની.
ગામના અપશુકન કરતી કરતી શાક આને લઈને અને વહી જાતો કહું છું. હાલે ગાંડા, આમ ઘરમાં ગુડાતો તારમાં કોકને અપશુકન કરે, અપશુકન કરે કહું છું.
લે ડોહા લે.
હાલો બે હાલતી ના થાવ અને કોઈ દી કોઈ દી હામા ન મળતા.
રોજ રોજ અત્યારમાં દી બગાડી નાખે હે.
ભરે કરી આને તો આનું શું કરવું મારે હવે તો.
હાલો હવે.
એ પણ બેરા, એ મીંદડું છે, એનાથી થોડુંક બીવાય.
મને બીક લાગે છે.
એ બેરા, એ મીંદડી હતી, એનાથી બીવાય નહીં. અને આપણા અરે તો માં મેલડી હે, આપણે થોડુંક બીવાનું હોય. એ તમે તો કેવા અસલ મજાના ડાયા ડાયા હો, એ થોડુંક કાંઈ થાય, બીવાય નહીં. જો હવે નદી આગી નથી, જો દેખાય, અહીંયા જ આપણે જવાનું હે.
થાકી લ્યો, હવે મન નથી હાલવું.
તમારે મમ ખાવું હે ને? તમને મમ આપી ચાલો.
એ બસ હવે કેટલેક જાવું છે.
એ પણ જો અહીંયા કણે કોક લુગડા ધોતું એવું લાગે છે. એ કિરુડીની જ છે બેરા, આપણે અહીંયા કણે નારિયેળ ફોડી અને મેલડી માની માનતા સોડી વારી અહીંયા વી આવો.
એ આ ખોલું, આયા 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 ખોલું.
એ પણ અત્યારે મૂકી દો, હમણાં ઘડીક રહીને પેલા મારે જે દીવો કરવાનો છે, પછી તમે નાઈ લીજો.
આ કેવા નાય છે, જો જો.
એ પણ એ તને કાંઈ શરમ છે? તું ગાંડાને લઈને અહીંયા આવી છો તે? એ આમ તું વૈસા ગાંડાને લઈ.
એ પાણી શું લે ઉડાડે છે?
એ માર મગના આ ગાંડાને તું માર.
એ મગના, એ રેવા દે ને, એ માર માને, એ અમે અહીંયા માનતા છોડવા આયા હઈ.
એ મને આખો પલાળી દીધો તા તો કે મારમાં.
એ મગના, એ મગના, એ ઈ તો ગાંડા હે, તું થોડોક ગાંડો હો, એ તું તો સમજ.
અર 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 કે ઈ તો ગાંડા. એ ભારે જોઈ મેલડી માની ભક્તાણી. એ મેલડી માં નહીં, આ ગાંડાને હાજો કરી દે. એ મેલડી માં મેલડી માં કરીને ભક્તિ કરીને તો ભિખારી થાય, ભિખારી તું. અને તો એ કે મેલડી માં ને ભૂલતી નથી. એ મેલડી માં નહીં, આ ગાંડો હાજો કરી દે. અને આમ તો જો આ તારો ગાંડો જોઈ અને આ મારી છોડી કેવી બીવી થઈ હે, આમ તું વિચાર કર કાંઈક. આમ જો રાતે હુશે નહીં મારી છોડી.
એ કિરુડી, એ અમને અમે હમણાં વિયા જાશું, ઘડીક વાર અહીંયા દીવો મૂકીને પગે લાગીને.
એ આયા દીવો ન કરો દેવ. એ તું વૈસા આમ જા, હિંમત કર. એ અને તું મેલડીમાં મેલડીમાં કરેશ ને, એ મેલડી માને કે આ તારો ગાંડો હાજો કરી દે. એ અને તું આમ તો જો, એ મગના આ મેલડીમાં મેલડીમાં કરી અને આમ તો જો રોડપતિ થઈ જાય તોય મારી માં આજે મેલડીમાં ની ભક્તિ નથી ભૂલતી.
ઉપર
ઓય મગના, મારમાં મારમાં મગના. હાલો બેરા.
મને માર્યો,
એ પણ આને આમ મારે નહીં તો શું કરે? આમ લઈને જાને તું.
મને માર્યો.
બોલ કિરણ, મને આખો પલાળી દીધો હવે.
એ હવે તું મૈન ધોવા.
નરાધમ સ્ત્રી, તે મેણું આજે મારી દીકરીને નથી માર્યું, તે મેણું આ મેલડીને માર્યું છે. હું મેલડી તને કદાપી માફ નહીં કરું.
આમ જો બેરા, આયા કેવું અસલ મજાનું પાણી છે. આપણને અહીંયા કિરુડી નીના નો રહેવા દીધા તો કાંઈ નહીં. આપણે આયા કણે લાગવી છે પગે માતાજીને. લાવો નારિયેળ, હું ફોડી વાળું. આયા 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 ફોડી વાળો, ફોડી વાળો.
એ હું ખોલું, હું ખોલું, ખોલું આયા.
બેરા ખાતા નહીં. હું હે ને અંદર એક ડૂબકી ખાઈ લઉં અને માતાજીને પગે લાગી લઉં ને એટલે મારી માનતા છૂટી જાય. આ ચાલો,
આ મને ખાવાનું નહીં.
ઈ ઘડીક નો ખાતા.
એ માતાજી, હું તમને હેતા મૂકી દઉં, માલે પાણી પીવું તે હો. હેતા મૂકી દઉં, હેતા મૂકી દઉં.
અરે મારી દીકરી, તું જરાય ચિંતા ના કર. તારા ગાંડા ધણીને તો હું પલવારમાં હાજો કરું. અને જેવું કોઈ ન કરે ને એવું આ રેહમિયાની મેલડી કરે, અને જેવું કોઈ ન આપે ને એવું આ રેહમિયાની મેલડી આપે.
લે માલે પાણી પીવું. હા ભેરી, હા ભેરી, એ ઊભી રે, હું આવું.
એ બેરા,
હાલે બેરી, અને આયા કોણ મન લાયું અને તું આ હું લેવા આવી?
એ બેરા ઊભો તો રહ્યો. એ તમે હાજા થઈ ગયા?
તે મને હું જતું, મને કાંઈ અત્યારે યાદ નથી.
હે મેલડી માં, તમારે તો ઉપકાર માનો એટલો ઓછો. હે મારી મેલડી માં, હું હજે તો દીવો મૂક્યો નથી, નાવા જઈ અને ડૂબી અને મારા ઘરવાળા હાજા થઈ ગયા. હે મેલડી માં, મેં તમારી લીલા જોઈ લીધી માં. હે માં, જેવી અમારી ધ્યાન રાખીને એમાં માં તમારા બધા ભક્તોને ધ્યાન રાખજો.
અરે બેરી, હવે તું રોમા, હવે તારા દુઃખના દાડા વયા ગયા અને હવે સુખના દાડા આયા. તું તારે હાલ, હવે તારે કાંઈ ઉપાધિ કરવાની નથી, હવે મને કાંઈ વાંધો નથી.
બોલો મેલડી માની જય.
જય.
હે બેરા, હાલો હવે ઘીરે, આખું ગામ જોશે ને તો રાજી રાજી થઈ જશે.
અરે બેરી, હવે આજથી તો હું રવિવાર રહીશ, તું તારી હારો હાર જોજે લે.
હે મેલડી માં.